જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C News twenty four by seven live की પ્રાર્થના. શ્રી કચ્છ કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ પીમ્પરી ચીંચવડ પુના દ્વારા આયોજિત સંતો, આચાર્યશ્રીઓ તેમજ પિતૃશ્રીઓના શ્રાદ્ધ નિમિત્તે ભવ્ય સામૂહિક વારી યજ્ઞ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. પૂજામાં સમાજના સર્વે ભાવિક બાળકો, બહેનો તેમજ ભાઈઓ, વડીલોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પૂજામાં શોભામાં અભિવૃદ્ધિ થાય તે માટે સંતો તરીકે યજ્ઞાચાર્ય શ્રી શાંતિ ભગત તેમજ શ્રી સવદાસ બાપાએ વિશેષ હાજરી આપી હતી અને તેમને સર્વેને આશીર્વાદ આપ્યા હતા. મુખી તરીકે શ્રી ઈશ્વરભાઈ ભગત અને પંડિતમાં બિપિનભાઈ ધોળુ અને સેવક જિગ્નેશભાઈએ વિશેષ સેવા આપી હતી. સમાજના વ્યક્તિઓએ દાન દક્ષિણા આપીને પરમાત્માના આશીર્વાદ મેળવ્યા હતા. પૂજામાં સર્વે સમાજના સાતસો પચાસ ઉપરાંત હરિભક્તોએ હાજરી આપી હતી અને સમાજની ખૂબ જ સુંદર એકતા, શિસ્તતા સાથે વારીયજ્ઞ મહાપૂજાનું ઉત્તમ ઉદાહરણ સાથે પ્રેરણા પૂરી પાડી હતી. Reporter Prakash Manibhai Vadiya, Puna, G P M C News twenty four by seven live.
ધ્યાન કરું છું. ઓમ નમો શ્રી સદગુરુ પાણી તેજી મારા ચાર વિષ્ણુ નિરંજન કૃષ્ણ કી નામ તમારી આશીષ છે. આદ નારુષને, સપ્ત ઋષિઓને, હરિહંસ કુળકારના પરિવારને, ધરતી આસમાનને, પવન પાણીને, ચંદ્ર સૂર્યને, રવિ મંડળને, ધ્રુવ મંડળને, નવ લાખ તારાને, બાર મેઘને, નવાણ નદીઓને, ગણપતિ દેવને, હનુમાન જતીને, આઠ વસુને, અગિયાર રુદ્રને, બાર આદિત્યને, અશ્વિની કુમારને, ઓગણપચાસ મરુતને, એકવીસ બ્રહ્માંડને, ચૌદ ભુવનને, સત્ય મૃત્યુ પાતાળને, સાત વાર સત્તાવીસ નક્ષત્રને, પંદર તિથિ બાર કરણને, નવ ગ્રહને, સાત દીપને, નવખંડ પૃથ્વીને, ચોવીસ મુલકને, અષ્ટકુળ પર્વતને, અઢાર બાર વનસ્પતિને, ચાર વેદોને, ચાર ખાંડને, ચાર વાણને, અગ્નિ તેજ દેવને, આઠ હથના મધ્યના દેવોને, બારે રાશિઓને, કુળ ગોત્રના દેવોને, પિતૃદેવોને, ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમને, દસે દિક્પાલને, સર્વ સંત મહાત્માને, અડસઠ તીરથને, નવાણું કરે ઝાખાને, છપ્પન કરોડ મેઘાને, બત્રીસ કરોડ કિન્નરને, ને બાર કરોડ સદગુરુ દેવને, અનંત કરોડ કમળા કુંવરને, તેત્રીસ કરોડ દેવતાને, સર્વ ઋષિવર ગતગંગાને, દસે અવતારને.
રૂપ ના રૂપ દે અલખ નિરંજન દેવ દૂજા સદગુરુ હંસદેવજી મહારાજ.
રૂપ દેવ ત્યાં પૂજા, નિરંજન નિરાકાર અવર દેવને દુજા, સદગુરુ હંસદેવજી મહારાજ.
ઓમ શ્રી નિષ્કલંકી નારાયણને નમો નમઃ.
મંત્ર દિવ્ય જ્યોતને પ્રણામ કરવાનો છે આદેશ.
હરિ
ઓમ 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 પ્રભુ પરમ કૃપાળ પરમાત્માની આજ્ઞાથી આદરું છું.
ઓમ પરમાત્માની આજ્ઞાથી આજ રોજ નમો શ્રી સદગુર પાત્ર બ્રહ્મા ઇન્દ્ર હંસદેવજી મહારાજ.
ઓમ નમો શ્રી પાત્ર બ્રહ્મ ઇન્દ્ર હંસદેવજી મહારાજ.
આજ વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ તમારી આશીષ ગુરુ દીવો ગુરુ વિના યુક્તિ નહીં, ગુરુ વિના મુક્તિ નહીં.
નિરંજન નિષ્કલંકી નારાયણ ભગવાન આશીષે.
મન તાળો ગુરુ મંત્ર કુજી, ખોલો ધર્મના દ્વાર, દેખો નારાયણ કા દીદાર, તરીએ ભવસાગર પાર.
ખોલો ધર્મ હરિયે ભવસાગર જાગે જ્યોતને ભાગે જો સદગુરુ
જાગે જ્યોત ભાગે જો સદગુર હંસદેવજી મહારાજ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણને નમો નમઃ.
શ્રી નિષ્કલંકી
ગત ગંગા મળી. આપણે સર્વ દેવી દેવતાઓને આપણે મુખી મહારાજને કહી કે અમારા વતીથી પ્રાર્થના કરજો. અમારા જે પિતૃદેવો, માતા હોય, પિતા હોય, બધા જે સ્વર્ગવાસી સિધાવ્યા હોય એના અમારા ઉપર હરહંમેશ આશીર્વાદ વરસતા રહે, કુટુંબ પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે. તો એ એના નિમિત્તે અમે ફૂલને ફૂલની પાંખડી ધરાવીએ. અને આજ ગતગંગાને પણ સર્વ દેવી દેવતાઓને હાજરીમાં પ્રાર્થના કરું કે આપણે જે પિતૃદેવની પૂજા ભરી રહે અને આપણે એમના જે આશીર્વાદ લેવા માટે આપણે નિષ્ણાત જ્ઞાન ભગવાને વારી યજ્ઞ બતાવ્યો હોય તો એ આપણે એમના આશીર્વાદ વરસશે જ. પણ આપણા જેમના પણ માતા પિતાઓ અત્યારે સાક્ષાત હાજર રહે એમના તમે જીવતે જીવ આશીર્વાદ લઈ લેજો, પછી એમના આશીર્વાદ રહેનારા છે. પણ જીવતે જીવ હમણાં જેમના પણ માતા પિતા છે હાજર એમને ક્યાંય કોઈ તકલીફ ના પડે, એને ઘરમાં બધે સુખ શાંતિ અને પ્રેમ ભાવ મળે. એને કોઈ પૈસાની મિલકતની જરૂર નથી, પણ એમના માતા પિતાના સાથે રહી એમના સુખ દુઃખ સાંભળવું, બેહીને એમને સાથે રહી એમના આશીર્વાદ હમણાંથી.
દેવ કી જય.
શ્રાદ્ધ નિમિત્તે આપણા પિંપરી ચીચવડ સર્વે સમાજ સતપંથી સૌ સાથે મળી માતા પિતા ગુરુદેવ અથવા કોઈના દાદા દાદી એ નિમિત્તે શ્રાદ્ધ નિમિત્તે સર્વે પૂજા ભરાવેલા, સૌ સમાજ સાથે મળીને પ્રસાદ લાવ્યા છે, પાંચ થાળીઓ જમણ મૂકેલા. તો આપણે પરમાત્માને પ્રાર્થના કરી કે જેના જેના શ્રાદ્ધ નિમિત્તે માતા પિતા ગુરુદેવ જ્યાં હોય તેમને તમારા ચરણમાં સમાવી લેજો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને ગુરુદેવો ભવ. મા બાપ પહેલા આપણા ગુરુ પણ છે અને ભગવાન પણ છે. હમણાં જેમ રમેશ મુખીએ વાત કરી એમ આપણે સદાય માતા પિતાની સંભાળ રાખવી જોઈએ અને આપણી સમાજમાં લગભગ રહે જ છે, પણ છતાંય ક્યાંય આપણાથી ભૂલચૂક થતી હોય તો ક્ષમા માગી લઈ અને જીવનને જન્મ મળ્યો, આવો સતપંથ ઉચ્ચ ધર્મ મળ્યો તો આપણે સદાય ગુરુદેવના ચરણોમાં રહીએ અને પ્રાર્થના કરીએ, ગુરુદેવ વર્ષભર અમારાથી ક્યાંય ભૂલચૂક થતી થઈ જતી હોય, સંસારી જીવો છીએ તો ક્ષમા કરજો, તમારા ચરણમાં અમને સમાવી લેજો. અને બીજું એક ભાઈને આપણને એમનો પ્રાર્થના કરી કે આપણી સમાજના ચાર ભાઈઓ જેને તકલીફ છે આસ્થા સોસાયટીમાં અને રાવે લોઢામાં જ્યાં રહે છે સમર્પણમાં, તો એમને જે કાંઈ તકલીફ હોય તો આપણે સર્વે ગંગા સાથે મળીને પ્રાર્થના કરીએ. સૌની પ્રાર્થના હોય, સૌની અરજીઓ તો સરકાર સાંભળે છે, તો ઉપરવાળી સરકાર પણ જરૂર સાંભળશે.